સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat એસટી નિગમ દ્વારા વધુ એસટી બસો બસો આજે ચાલુ કરવામાં આવી છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ત્રણસો નવી બસોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Gujarat એસટી નિગમની જુદી જુદી બસો દોડે છે ત્યારે વધુ લોકો એસટીમાં મુસાફરી કરી શકે તે માટે ડ્રાઈવર તેમજ કંડક્ટરને પણ સૂચના આપવામાં આવી છે. એસટી દ્વારા દરરોજ સત્યાવીસ લાખ લોકો મુસાફરી કરે છે ત્યારે હજુ વધુ લોકો એસટી બસમાં મુસાફરી કરે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. હોળી તેમજ ધૂળેટીને લઈને એસટી નિગમ દ્વારા વધુ ટ્રીપ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે.
જંગની જેમ લેશો તો જરૂરથી આપણે સત્યાવીસ લાખ પેસેન્જરથી ત્રીસ લાખ પેસેન્જર સુધી પહોંચશો અને ત્રીસ લાખ પેસેન્જરોમાં આપણો ખર્ચો નથી વધવાનો, આપણું પેટ્રોલનું એનો એ જ ખર્ચ થવાનો છે. તો ત્રણ લાખ પેસેન્જરો આજ બસોમાં વધે તો એનો સીધો ફાયદો એસટી પરિવારને પહોંચશે. તે માટે મારી આપ સૌને વિનંતી છે કે આજથી જ બસોમાંથી પિચકારી મારવાનું છોડી લેવાનું છે. તમે સૌ સંકલ્પ લેશો આજે, ખરાબ આદતો જ છોડી લો, પરંતુ જો આદત ના છૂટે તો એનો બીજો રસ્તો નિકાલજો. આ કાચમાંથી સીધે સીધી પિચકારી મારીને રોડ અને આપણી બસો ના બગાડવી જોઈએ. આપણી સૌની ફરજ છે. અમારા કંડક્ટર ભાઈઓ જેટલી મહેનત કરે છે, ડ્રાઈવરો ડ્રાઇવિંગમાં એટલી મહેનત કરે છે, પરંતુ સફાઈમાં હજી બી ડ્રાઈવર ભાઈઓએ વધુ મહેનત કરવાની છે. અને મને વિશ્વાસ છે કે તમે સૌ લોકો જે રીતે રાત દિવસ કામ કરો છો, હમણાં હોલીનો તહેવાર આવવાનો છે. હોલીના તહેવારોમાં આ વખતે છ હજાર એક્સ્ટ્રા ટ્રીપો આપણે કરી છે અને આ એક્સ્ટ્રા ટ્રીપથી મારા આદિવાસી ભાઈઓ પંચમહાલ, ગોધરા, દાહોદ, આજુબાજુ અંબાજી, આ બધી જ જગ્યા પર જવાવાળા લોકોને, દ્વારકા જવાવાળા લોકો, જે હોલીના તહેવાર, હોલી ધૂળેટીનો તહેવાર જે ખૂબ મહત્વનો હોય છે, એ બધા જ લોકો રાત દિવસ મહેનત કરીને, મજૂરી કરીને પોતાના પરિવાર માટે કંઈક બચાવ્યું હોય, એ બચત એમની હોલીના તહેવારમાં ગામડે જતા ખર્ચાઈ ના જાય તે માટે એસટી પરિવારે ગયા વર્ષ કરતા દોઢી ટ્રીપો આ વખતે રાખી છે, જેનાથી કોઈ બી ગરીબ માણસે પ્રાઇવેટ બસમાં ના જવું પડે. એટલી મોટા પ્રમાણમાં ટ્રીપો વધી છે. મારી સૌ શહેર જિલ્લાના સૌ મેનેજમેન્ટના લોકોને વિનંતી છે કે જો આ બસો બી ઓછી પડે તો હજી વધુ બસો જોઈએ તો અમે આપીશું, જેટલી બસો જોઈએ એટલી આપીશું, પરંતુ હોલી ધૂળેટીના તહેવારમાં મારા આદિવાસી ભાઈઓની જે બચત છે એ બચત અવર જવરમાં એમની ના ખર્ચાવી જોઈએ, તેની ચિંતા બી આપણે સૌ લોકો સાથે મળીને કરશું. આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ.
તમે જે ધારેલું એ કરી બતાવ્યું છે, પણ હવેનો ટાર્ગેટ બે લાખ લોકો વધારવાનો નથી. આવનારા એક વર્ષમાં આપણે ત્રણ લાખ પેસેન્જરો વધારવાના છે. ગયા એક વર્ષમાં આપણે બે લાખ પેસેન્જરો વધાર્યા. આ બે વર્ષની અંદર જો પાંચ લાખ પેસેન્જર વધશે તો આપણે એસટી ને કોઈ પ્રકારની માંગ, કોઈ બી પ્રકારની એસટી પરિવારે કોઈ બીજા વિભાગ પાસે માંગવા નહીં જવું પડે, તેવું આપણે સૌએ ભેગા થઈને કરવાનું છે. તમે સૌ લોકો તૈયાર છો? કેમ આમ ધીરું ધીરું? હવે કઈ બાકી રહ્યું છે તમારું? કઈ બાકી રહ્યું? તો હવે તો આમ ખંખારીને આમ બોલો, આમ બધા ભેગા થઈને. બધા તૈયાર છો? આપણો સંકલ્પ કેટલા લાખ લોકોનો? આવું ના ચાલે ભાઈ. કેટલા પેસેન્જરોનો સંકલ્પ આપણો? એક બી જણ ના બોલે તો ના ચાલે, એ બધા પછી એ લોકોને નહીં મળે કઈ. આપણો સંકલ્પ કેટલા લાખ પેસેન્જરોનો ભાઈઓ? એ હોય ના બાત. ચલો, આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.